જય માતાજી મિત્રો, હું છું સંદીપ રાવળ ત્રાપજથી અને આજરોજ આપણે જઈ રહ્યા છીએ હનુમંત ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ ત્રાપજ. તો આપ નિહાળી રહ્યા છો ત્રાપજની એમ કહેવાય કે હનુમંત ગૌશાળા. આપ જોઈ રહ્યા છો હનુમંત ગૌશાળા. અને ત્યાં થવા જઈ રહ્યું છે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન આવનારી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ને પચીસના રોજ. તો આપ સર્વ ધર્મપ્રેમી ભાવિ જનતાને અમારું ત્રાપજ ગામ વતી સર્વોને હાર્દિક આમંત્રણ છે. તમે જોઈ રહ્યા છો સપ્તાહના વક્તા છે એક હજાર આઠ મહામંડલેશ્વર એમ કહેવાય કે શિપ્રાગીરી બાપુ. આવનારી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ને પચીસના રોજ આવી રહ્યા છે ત્રાપજ ગામ મુકામે હનુમંત ગૌશાળા સેવા સેવા ટ્રસ્ટમાં. આપ જોઈ રહ્યા છો મેળાનું પણ આયોજન થઈ ચૂક્યું છે. આપ જોઈ રહ્યા છો કેટલી મોટી વિશાળ જગ્યામાં એમ કહેવાય કે મોટું ડ્રોમ બંધાયું છે. જમણવારનું અલગ ડિપાર્ટમેન્ટ, બધા જ અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપ્યા છે. મેળાના પણ અલગ ડિપાર્ટમેન્ટ આપ્યા છે. તમે જોઈ રહ્યા છો જમણવાર રસ્તો છે. આ જોઈ લો જમણવારનું છે જે બધું મંડપ સર્વિસ. અને આપણને સામે જે મોટામાં મોટો ડ્રોમ બતાવે છે તે છે શ્રીમદ ભાગવત સપ્તાહનું ડ્રોમ. આપ નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો. આપ શ્રી જોઈ શકો છો કે કવડો મોટો ડ્રોમ છે. આ છે ત્રાપજ ગામ સમસ્ત અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી હનુમંત ગૌશાળાના લાભાર્થે એમ કહેવાય કે સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે ત્રાપજ ગામના મુલા મુકામે. તો આપ સર્વ ધર્મપ્રેમી ભાવિ જનતાને અમારા ત્રાપજ ગામ વતી અને હનુમંત ગૌશાળા સેવા ટ્રસ્ટ વતી આપ સર્વને આવવા હાર્દિક આમંત્રણ છે. આપ બધા જોઈ રહ્યા છો આયોજન બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
થોડું ઘણું બાકી છે પણ એ અત્યારે કામ ચાલુ છે. હું થોડોક વહેલો પહોંચી ગયો વિડીયો ઉતારવા. આપ જોઈ રહ્યા છો ફૂલ જોશથી ચાલે છે કામ. આ હનુમંત ગૌશાળા જે કહીએ ને આપણે, ત્યાં હનુમાનજી મહારાજ બેઠા છે તે જગ્યા છે આ. તેની પાછળ આપણે એમ કહેવાય કે હનુમંત ગૌશાળા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, તેમની પાછળ ગૌશાળા છે, એ પણ તમને હું બતાવીશ. આગળ વિડીયો જોતા રહો. આ છે આપણા રોકડિયા હનુમાનજી મહારાજ જીવ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ હનુમંત ગૌશાળા. આપ નિહાળી રહ્યા છો હનુમંત ગૌશાળાના એમ કે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ગૌશાળા જે છે ત્યાં હનુમાનજી મહારાજ બિરાજે છે. આ ધૂન મંડળી હનુમંત ગૌશાળા હનુમાનજી મહારાજ જ્યાં બેઠા છે, બિરાજમાન છે તે જગ્યા છે આ. આ પાછળની સાઈડમાં આપણે ગૌશાળા છે તો એ જોવા લઈ જઈશું. આ છે ગૌશાળામાં જોઈ શકો છો તમે શું શું અંદર ગૌશાળામાં ગાયો તો છે જ, પણ એમ કહેવાય કે રોજ બકરી કોઈ પણ વસ્તુ એમ કહેવાય કે જે કોઈ પણ પગ લુલા લંગડા કે આંધળા કે પછી જે કોઈ પણ એમ કહેવાય ગૌ માતા હોય કે કોઈ પણ હોય, કૂતરું હોય કે બકરી હોય કોઈ પણ, પણ આ જીવા જીવ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ કોઈને પણ એમ કહેવાય કે એક સમાન જ રાખે છે, કોઈને તારવતું નથી. તમે જોઈ રહ્યા છો ગાયો કેટલી છે, બધી ગાયોની સુવિધા જોઈ રહ્યા છો. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ગૌશાળા ત્રાપજ ગામ મુકામ એમ કહેવાય કે હનુમંત રોકડિયા હનુમાન. આપ નિહાળી રહ્યા છો ગૌશાળા ત્રાપજની હનુમંત ચેરિટેબલ ટ્રસ્ટ. આપ તમે જોઈ રહ્યા છો ગાય માતાને પગની તકલીફ છે, તે બધી સારવાર એમ કહેવાય કે હનુમંત ગૌશાળા ત્રાપજ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં બધી જ સારવાર ત્રાપજ ગામમાં થઈ રહી છે. લૂલી લંગડી એક્સિડન્ટ થયેલી બધી જ ગાયો અહીંયા આવે છે અને બધી રાખવામાં પણ આવે છે. તમે જોઈ રહ્યા છો આ હનુમંત ગૌશાળામાં જ કેટલી ગાયો છે.
જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે ભાઈ, હનુમાનનો હાથ છે માથે, એમાં કાંઈ ન ઘટે. એમાંય તે રોકડિયા હનુમાન બાપ, કાંઈ ઘટવા ન દેવો. અને એના જ તે એમ કહેવાય કે હનુમાનજીની કૃપાથી જ તે એમ કહેવાય કે આટલો ભવ્યથી ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આવનારી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ને પચીસના રોજ એમ કહેવાય કે ભવ્યથી ભવ્ય, એમ કહેવાય કે અતિ ભવ્ય મેળાની સાથે એમ કહેવાય કે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન એમ કહેવાય કે હનુમંત ગૌશાળાના લાભાર્થે કરવામાં આવ્યું છે. તો આપ સર્વ ધર્મપ્રેમી ભાવિ જનતાને આવવા હાર્દિક આમંત્રણ છે. પધારો અને સપ્તાહનો લાવો લ્યો. આપ જોઈ રહ્યા છો ગૌ ગૌશાળાને. આપ જોઈ રહ્યા છો, માણાથી પણ નથી ડરતા. આ ગૌશાળાનો એટલો એમ કહેવાય કે પ્રભાવ છે હનુમાનજીનો, એમ કહેવાય કે રોજ ગાય બકરી કોઈ ભેદભાવ વગર બધા માણસની હારે ભળી જાય છે અને માણસ ગાય બકરી કે રોજ બધા હારે ભળી જાય છે. એટલું એમ કહેવાય કે દિલથી એમ કહેવાય કે સારવાર કરવામાં આવે છે હનુમંત ગૌશાળામાં.